અમરેલી જિલ્લાના ધારી તાલુકામાં ત્રંબકપુર ગામે થોડા દિવસો પહેલા દીપડાના હુમલામાં એક બાળકીનું મોત નીપજ્યું હતું. વન વિભાગ દ્વારા મૃતક બાળકીના પરિવારજનોને દસ લાખનો ચેક પણ અર્પણ કરવામાં આવ્યો. ધારી તાલુકાના ત્રંબકપુર ગામે થોડા દિવસ પહેલા દીપડાએ બાળકીને ફાડી ખાધી હતી, ત્યારે અરેરાટી વ્યાપી જવા પામી. ત્રંબકપુર ગામે દીપડાના હુમલામાં બાળકીનું મોત નીપજ્યું હતું, તો રાજ્ય સરકારની ગાઈડલાઈન મુજબ વન વિભાગ દ્વારા આ મામલે કાર્યવાહી કરવામાં આવી હતી. બાળકીના મૃતકના પરિવારને દસ લાખનો ચેક પણ આપવામાં આવ્યો હતો. તો આ દરમિયાન વન વિભાગ એસીએફ દીપક ચૌધરી, દલખાણિયા એ રેન્જના આરએફઓ વર્ણિક ફોરેસ્ટ સાવલિયા અને વાઇલ્ડ લાઇફ વોર્ડન મહાવીર બાપુ સહિત ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat live.